નિવેદન જે વિશેષ જે મારે આપવાનું હતું, જે મારે જે પ્રૂફ રજૂ કરવાના હતા એ મેં પંદર મુદ્દા રજૂ કર્યા છે. એની ઉપર તપાસ થાય એવી મેં માંગણી કરી છે.
અચ્છા નવનીતભાઈ, ત્રણ કલાક સુધી મેરેથોન જે તમારું નિવેદન નોંધવામાં આવ્યું છે, કયા કયા પ્રકારના સવાલ તમને એસઆઈટી દ્વારા કરવામાં આવ્યા?
સવાલ તો તપાસનો વિષય છે, જાહેર કરવાથી તો તમને ખબર છે ને મને ખબર છે, જાહેર કરવાથી આરોપીઓને કંઈ ને કંઈ છેડા કરવાનું મળે, એટલા માટે મુદ્દા જાહેર કરતો નથી.
શું લાગે છે, આજે તમારું નિવેદન નોંધાયા બાદ તમને હવે એસઆઈટી ઉપર કેટલો વિશ્વાસ છે કે તમને ન્યાય મળશે?
જે મારા મુદ્દા છે એ પ્રમાણે જો તપાસ યોગ્ય થશે તો જરૂર મુખ્ય આરોપી સુધી પહોંચે છે.
નવનીતભાઈ, શનિવારે પણ બે પીઆઈ નો જે અહીંયા તપાસ શરૂ થઈ હતી તે બાબતે શું કહેશો?
એ બાબત તો એ તપાસનો વિષય છે, એમાં તો મને કાંઈ ખ્યાલ નથી. જે કાંઈ એસઆઈટી વાળા એમની પૂછપરછ કરી અને જે કાંઈ કર્યું એ મને ખ્યાલ નથી.
નવનીતભાઈ, એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું જેમાં આરોપીઓ બદલાવાના આક્ષેપ કર્યા હતા, એ બાબતે તમે એસઆઈટી સમક્ષ કોઈ ખુલાસાઓ કર્યા છે કે કેમ?
તો એ તો પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ કોઈ કહે છે કે ભાઈ એ મારો તપાસનો વિષય અમે જાહેર ન કરી શકીએ.
ઓકે.
તમે તમારી વાત ઉપર મુકમ છો?
હા, હું મારી વાત ઉપર મક્કમ.
નવનીતભાઈ, તમે શરૂઆતમાં એવું કહી રહ્યા છો કે જયરાજભાઈ આહિર દ્વારા હુમલો કરાવવામાં આવ્યો છે, તો તમે એવું ખુલીને શા માટે નથી કહી શકતા કે તમારી પાસે કોઈ એવિડન્સ છે?
ખુલીને કરવા મેં તપાસમાં જે એ લોકોને પ્રોબ્લેમ પડે, જે આરોપીઓ છે પ્રૂફ સાથે કોઈ છેડા કરે, એટલા માટે હું ખુલીને નથી કહેતો.
તો તમે પ્રૂફ બધા આપ્યા છે?
હા, પ્રૂફ આપ્યા છે.
તમને વિશ્વાસ છે એસઆઈટી પૂરી તપાસ કરશે?
હા, મને વિશ્વાસ છે, ભરોસો છે.
પ્રૂફમાં શું આપ્યું છે? પ્રૂફમાં સાયન્ટિફિક પુરાવા આપ્યા છે?
આ લેખિત આપ્યા છે, અન્ય માણસોના નામ પણ ખુલશે જે તપાસમાં. અમુક જે કાંઈ રચના થઈ હોય, આ તે થયું, મને મારા જાણ્યા મુજબ જે જે કાંઈ મારી પાસે પુરાવા હતા એ મેં આપ્યા છે.
તમારી પાસે સમાધાન માટે પણ દબાણ આવ્યું હતું કે એવું
ના, એવું કશું હું કરતા છે એની જગ્યાએ રાજકીય લેવલમાં, પણ મારે આજે સમાધાન નથી કરવાનું અને કાલે નથી કરવાનું, બરોબર?
પછી
મારે મારો સમાજ સાથે છે, મારા આગેવાનો સાથે છે. જે મારા આગેવાનો દ્વારા એસઆઈટી ની રચના થઈ છે એની તપાસ ચાલે છે. અત્યારે તો એવું થોડું થોડું લાગે છે કે યોગ્ય દિશામાં ચાલે છે અને હજી પણ યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે મૂળ આરોપી સુધી પહોંચી જવાશે એવી મને આશા છે.
નવનીતભાઈ, વીસ દિવસ થયા છે તેમ છતાં હજી કોઈ નિષ્કર્ષ ઉપર પહોંચી નથી એસઆઈટી, હવે શું લાગે છે?
હવે એ તો તપાસનો વિષય છે, હવે એમાં ટેકનિકલ પુરાવા ભેગા કરવા માટે થોડો ટાઈમ લાગે છે. એફએસએલ માટે જે એમના રિપોર્ટ માટે બધી વસ્તુ બધાના મોબાઈલો જાય ને જે એના લીધેથી આપણે થોડું લેટ થાય છે એવું કહેવામાં આવ્યું છે.
નવનીતભાઈ, જે તે સમયે તમે એવું કીધું હતું પુરાવા નાશ કરવામાં આવ્યા છે, એવું પૂરો મામલો પણ છે?
એ પુરાવા નાશ કરવા જે તે જગ્યાએ આરોપીઓ ખોટી ઓલા રોકાણા હતા જ્યાં કાવતરું રચ્યું ત્યાંના સીસીટીવી ફૂટેજનું એવું જાણવા મળ્યું છે કે એ લોકોએ હાર્ડ ડિસ્ક બદલી હોય કે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા હોય એવું મને જાણવા મળ્યું.
નવનીતભાઈ, તમારી ઉપર ગંભીર આરોપ થઈ રહ્યા છે વિવિધ પ્રકારના, જેમાં ગેરકાયદેસર ખનન હોય કે પછી અન્ય પ્રવૃત્તિઓ હોય, તો તમારી ઉપર પણ આક્ષેપ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ છે.
એ બધું મારો કેસ ડાયવર્ટ કરવા માટેનું બધું છે. જે સામેવાળા છે કોઈના કોઈ કેસ ડાયવર્ટ કરવા માટે, મુદ્દો ભટકાવવા માટે આ બધું કરી રહ્યા છે.
એટલે તમારા દીકરાને પણ એસઆઈટી તપાસ માટે?
ના, મારા દીકરાને કોઈ એવું કોઈ પૂછપરછ કરી નથી. પૂછપરછ મારી જે મારે જે નિવેદનો દેવાના હતા, જે બાકી રહેલા મારા જે પ્રૂફ એને દેવાના હતા એસઆઈટીમાં, કે જે તપાસમાં કામ લાગે એવા મેં એ લોકોને એસઆઈટીને પ્રૂફ રજૂ કર્યા છે, લેખિત કર્યું છે. જે કાંઈ મારે દેવાના હતા એ બધું આપ્યું છે.
એમની કોણ છે હુમલા પાછળ ષડયંત્રકાર?
હુમલા પાછળ જયરાજ જ છે ખુલીન. આ તો એસઆઈટી રચાણી છે, સામાન્ય કોન્સ્ટેબલને પણ ખબર પડે છે કે આ જયરાજ જ છે આમાં.
નહીં તો અત્યાર દિવસ અત્યાર સુધીમાં હજી સુધી એક પણ જગ્યાએ પોલીસ
હજુ પણ એ લોકો એમ કે છે કે ટેકનિકલ પુરાવા છે, એફએસએલ માં બધું મોકલ્યું છે, એફએસએલ માંથી આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી બતાવશે, એવું એસઆઈટી મને ભરોસો એવો આપ્યો છે.
તમને જ્યારે માર માર્યો તો એ પછી એક આ જે ઈસમો છે માર મારનાર, એમનો પણ વિડીયો વાયરલ થયેલો હતો, જ્યારે જયરાજ આહિર સમક્ષ તેઓ સામે બતાવી રહ્યા છે, એ બાબતે શું પૂછ પૂછપરછ થઈ છે?
હા હા, એ વિડીયો છે એ જ કોને બતાવે છે, એનો એફએસએલ માં રિપોર્ટ કરવા મોકલ્યો છે. એ આવી જાય એટલે એમ કે છે કે જે કાંઈ હશે સત્ય બહાર આવશે.
નવનીતભાઈ, તમારા વિરુદ્ધ પણ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં ગેરકાયદેસર ખનન હોય અથવા અન્ય પ્રવૃત્તિઓ હોય, તમારી ઉપર કેસ થયા છે.
એ એ તો આ બધો મુદ્દો ભટકાવવાનું સામેવાળાનું ષડયંત્ર છે, એવું કશું છે નહીં.
જો તમારા કોળી સમાજમાંથી પંદર ધારાસભ્ય અને ત્રણ કેન્દ્રીય મંત્રીએ તમારી તમારે તમને લઈને રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, પણ હજી સુધી તમે જે કહી રહ્યા છો એ દિશામાં તો એક પણ પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ છે નહીં.
કે તપાસ ચાલુ છે ટેકનિકલ રીતે એટલે થોડો ટાઈમ લાગે છે એવું કહે છે, બરોબર ને? જો યોગ્ય યોગ્ય દિશામાં તપાસના મુખ્ય આરોપી સુધી નહીં પૂછે તો અમારો સમાજ ભેગો મળી, અમારા આગેવાનો ભેગા મળી અને મોટું સંમેલન કરશે. જો હમણાં સરપંચો અને બધાએ આગેવાનો મળી અને કીધું છે કે વહેલી તકે આનું નહીં ઓલું કાંઈ આવે તો બધાએ રાજીનામા આપી દેશે.
તમે અત્યારે નિવેદન નિવેદન તમે જે આપ્યું, નિવેદનની અંદર તમે જયરાજ શું પુરાવા આપ્યા?
નવનીતભાઈ, અત્યારે જે એસઆઈટી તમને
એ તો હું જાહેર ન કરી શકું, જેથી કરીને કારણ કે જે આગળ તપાસ કરવામાં થોડીક ઓલી થાય એટલા માટે નથી હું જાહેર કરી શકતો.
તમે જાહેર ન કરી શકો પણ આપ્યા છે ખરી તમે?
હા, આપ્યા છે.
કેવા પ્રકારના પ્રશ્નો કરવામાં આવ્યા હતા?
પ્રશ્નો તો એ મેં જ બધું કીધું છે, મારા કહેવા મુજબ બધું લખાણું છે, જે કાંઈ પ્રૂફ દેવાના હતા એ મેં ત્યાં આપ્યા છે.
એ
તમને વિશ્વાસ છે તમારો જે માંગ છે એ પૂરી થશે?
આ જે મેં લખાવ્યું છે અને જે મેં કીધું છે એ પ્રમાણે તપાસ થાય તો મુખ્ય આરોપી સુધી પહોંચવામાં.
અત્યાર સુધી ક્યારે તમને
ટોટલ કેટલા પુરાવા તમે આપ્યા છે?
મેં પંદર પુરાવા આપ્યા છે.
અત્યાર સુધીમાં એસઆઈટી એ ક્યારે તમને અહીંયા બોલાવ્યા હતા અથવા તો તમારી પાસે આવી હતી ખરી?
ના ના, આ પહેલી વખત જ મને બોલાવવામાં આવ્યો છે.
સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન કરવામાં આવે તે પછી ત્રણ કલાકની અંદર.